નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું છવ્વીસોથી ચાર હજાર પાસઠ રૂપિયા, રાયડો આઠસોથી એક હજાર ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સત્યોતેર રૂપિયા, ચણા આઠસો નેવુંથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, અડદ છસોથી પંદરસો ચાલીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો વીસ રૂપિયા, તુવેર પાંચસો ચાલીસથી તેરસો પાસઠ રૂપિયા, અજમો તેરસોથી ચોત્રીસો પાંચ રૂપિયા, ડુંગળી પચાસથી બસો સાઠ રૂપિયા, બાજરી બસોથી પાંચસો પાસઠ રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી આડત્રીસો બે રૂપિયા, તલ સફેદ એક હજારથી પંદરસો પચાસ રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી નવસો રૂપિયા, મગફળી સાતસોથી નવસો સાઠ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.